અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર ત્રણમાં આવેલ સિદ્ધેશ્વરી સોસાયટીના રહીશો ઉભરાતી ગટરો અને પીવાના ખાડા પાણીને લઈને ત્રાહીમાં પોકારી ઉઠ્યા હતા જેને લઈ નગરપાલિકા પ્રમુખને રજૂઆત કરવામાં આવી હતી અંકલેશ્વર શહેરમાં આવેલ વોર્ડ નંબર ત્રણના સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે પીવાના પાણીની લાઈનમાં કોઈ કારણોસર ડ્રેનેજનું પાણી મિક્સ થઈ જતા ચૂંટાયેલા પ્રતિનિધિને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ના આવતા સિદ્ધેશ્વરી સોસાયટીની મહિલાઓએ હલ્લાબોલ કરી અંકલેશ્વર નગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી જ્યાં તેઓએ નગરપાલિકા પ્રમુખની ચેમ્બરમાં જઈ આ અંગે ઉગ્ર રજૂઆતો કરી હતી નગરપાલિકા પ્રમુખે રેનેજ તેમજ પાણી વિભાગના અધિકારીઓને બોલાવી આ અંગે પૂછપરછ કરતા અધિકારીઓએ આ અંગે તેઓ પાસે કોઈ ફરિયાદ આવી ન હોવાની રજૂઆત કરતા સ્થાનિક મહિલાઓ શાંત પડી હતી જોકે નગરપાલિકા પ્રમુખે તાત્કાલિક ધોરણે પાણી વિભાગના અધિકારીઓને સ્થળ તપાસ કરી આ અંગે તાત્કાલિક પગલાં ભરવાનું કહેતા મામલો થાણે પડ્યો હતો અમે વોર્ડ નંબર ત્રણમાંથી આવે છે મારું નામ આરતી પંચાલ છે અમારા એ કાયમ માટે પાણીની સમસ્યા છે કાયમના માટે ટોયલેટના ચેમ્બર ઉભરાય છે એ જે ટોયલેટનું પાણી જે ચેમ્બરનું પાણી આવે છે એ અમારા પાણી પીવાના પાણીની અંદર બધું મિક્સ થાય છે ને એ જ પાણી અમારે પાછું પીવાનું થાય છે તો હવે અમારે આ સમસ્યાનો કોઈ નિકાલ આવે એ અમારે જોઈએ છે નગરપાલ મીના મિન્યતા પણ કેટલી વાર ગયા નગરપાલિકામાં કે આગળ બી કેટલી વખત આવેલા

આનો કોઈ નિકાલ તો થવો જોઈએ બસ આ એટલું ખરાબ પાણી આવે છે ને બધો ચમ્મરનો પાણી નીકળે છે અમારા ટૈયા બધા ખરાબ ભરેલા છે આવીને કોઈ છોકરાઓના લગન હોય કોઈ મરી જાય તો શું કરવાનું અમારે એવા પાણીની અંદર અમારે બધાનો ઉભા રાખવાના કેટલા સમયથી છે અરે કાયમ માટે જ છે એટલે મીનાબેનના છોકરા કને હો કહેવા ગયા અમે કશું કરતા નહીં એ લોકો એટલે અમારે અહીંયા ઊભો રહ્યું કોઈને વાત કરી લે બહુ બધી બહુ વખત વાત કરી મીનાબેનના ટૈયા જઈ જઈને

આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં બો પટલરી જનરલ બોર્ડ જઈ હતી આ બોર્ડમાં એજન્ડા પર તેર જેટલા કામો લેવામાં આવ્યા તમામ કામો વધુ મતે તેમજ મતે મંજૂર કરવામાં આવ્યા આ આ મોટા ભાગના કામો વાર્ષિક ભાગના હતા તેમજ અંકલેશ્વર નગરપાલિકા પાસે બે અંતિમ રથ છે એ નગરજનોને ફરી સેવા આપવામાં આવશે એ ઠહેરાવવામાં આવ્યું છે